અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલા વાંદીયોલ ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારના કાદવીયા ગામે જવાનો રસ્તો છે, જે આઝાદીના વર્ષો બાદ પણ કાચો હોવાથી ગ્રામજનો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે રજૂઆતો કરવા છતાં રસ્તો પાકો નહીં બનતા અંતે ગ્રામજનોએ આજે હવન અને રામધૂન કરીને તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલા વાંદીયોલ ગ્રુપ ગ્રામ પંચાયતના કાદવીયા ગામે એકસો પચાસ ઘરોની વસ્તી વસવાટ કરે છે. આઝાદીના દાયકાઓ બાદ પણ આ ગામના લોકોને હાઈવે રોડને જોડતો પાકો રસ્તો નહીં મળવાના કારણે ગ્રામજનો હાલાકી ભોગવી રહ્યા છે. બીમારીના સમયે પણ એકસો આઠ લોકોના ઘરો સુધી પહોંચી શકતી નથી, જેથી બીમારી સમયે દર્દીને ઊંચકીને એકસો આઠ સુધી લઈ જવા મજબૂર બનવું પડ્યું છે. બીજી તરફ શાળાના બાળકોને પણ કાચા રસ્તાને કારણે હાલાકી ભોગવવી પડે છે. બે થી ત્રણ કિલોમીટરનો આ રસ્તો પાકો બને તે માટે આજે ગ્રામજનોએ હવન તેમજ રામધૂન કરી તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો અને રસ્તો સેજળેરી બને તેવી માંગ કરી હતી. સરપંચ દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં પણ આ રસ્તો પાકો નહીં બનતા ગ્રામજનો પરેશાન થઈ ગયા છે. સરપંચ દ્વારા સ્થાનિક એમએલએથી લઈ મુખ્યમંત્રી સુધી આ માટે રજૂઆત પણ કરી છે, પરંતુ આજ દિન સુધી કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવી. જ્યારે સ્થાનિકો પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે તેવા સંજોગોમાં આ રસ્તો પાકો બને તેવી સ્થાનિકોની માંગ છે.
અને અમારી પંચાયત વિસ્તારની અંદર કાદવીયા દાંતિયા વજાપુરને જોડતો ડામર રોડની અમારા વર્ષો જૂની એક માગણી છે, જેમાં હું છેલ્લા સાત આઠ વર્ષથી સતત રજૂઆત કરતો આવું છું, પણ આ રોડની કામગીરી થતી નથી અને અહીંયાના લોકોને ખૂબ તકલીફ પડે છે. અને અમારા વિસ્તારમાં આ એકસો આઠ પણ નથી આવતી, જ્યારે કોઈ બીમાર થઈ જાય ત્યારે અમારા ઊંચા કરીને લઈ જવા પડતા હોય છે. બીજું કે આ રોડ નદી કિનારે આવેલો હોવાથી નાના બાળકો ભણવા જતા હોય છે ત્યારે પણ એક એમના જીવના જોખમે સ્કૂલમાં જવું પડતું હોય છે. એટલે અમારે સરકારને એક વિનંતી છે કે અમે અહીંયા સ્થાનિક તંત્રથી લઈને અધિકારીઓથી લઈને દરેકમાં અમે રજૂઆત કરી કરી અને થાકી ચૂક્યા છીએ. ત્યારે છેલ્લે અમે સર્વ ગ્રામજનો સાથે આજે એક યજ્ઞનું આયોજન કર્યું હતું અને એ યજ્ઞની અંદર જય શ્રીરામ ભગવાન સાથે અમે એક પ્રતિજ્ઞા લીધી હતી કે સરકારશ્રી અમારી આ વાતને માન્ય રાખે અને અમારો આ રોડ મંજૂર કરી આપો. બીજું કે અમે લેખિતમાં મુખ્યમંત્રી સાહેબશ્રીને પણ આવેદનપત્ર આપી ચૂક્યા છીએ. અમારા અહીંયાના સ્થાનિક તંત્રોમાં પણ અમે રજૂઆત કરી ચૂક્યા છીએ, અધિકારીશ્રીઓને પણ રજૂઆત કરી ચૂક્યા છીએ, છતાં પણ અમારું આ કામ છેલ્લા સાત વર્ષથી થતું નથી. એટલે અમે એક વિનંતી અને રજૂઆત કરીએ છીએ કે સરકાર અમારી આ વાતને ધ્યાને લે અને અમારો રોડ જલ્દીથી મંજૂર કરી આપો. તો આ એક વિસ્તારના લોકોને જે આ પ્રાથમિક સુવિધા કહેવાય કે જે રોડ રસ્તો પ્રાથમિક સુવિધા છે બાળકોને ભણવા જવા માટે, એટલે એક આ અમારો વિનંતી છે સરકારશ્રીને.
વાદિયોલ ગામનો નાગરિક છું. છેલ્લા આઝાદીના આટલા વર્ષ વીતી ગયા તે છતાં એ પ્રાથમિક સુવિધાઓની જેવા કે રોડ રસ્તાઓ ની કોઈ સુવિધા એ નહીં. બાળકોને જે પાયાની સુવિધા જેમ શાળામાં જાય છે, એકસો આઠની સુવિધાઓનો પણ લાભ મળી નથી શકતો. રસ્તો પણ ખરાબ છે. અહીંયા લગભગ દોઢસોથી વધુ ઘરોની વસ્તી ધરાવતું આ ગામ છે અને છેલ્લા અમે રજૂઆત કરી કરીને અમે પંચાયત દ્વારા પણ રજૂઆતો કરી કરીને સરપંચશ્રીને પણ રજૂઆતો કરી, આગળ પણ અમારી રજૂઆતો પહોંચતી પહોંચે છે કે નહીં પહોંચતી, જેથી કરીને અમારે સરકારશ્રીને અનુરોધ છે કે અમારો રોડ જેમ બને એમ તાત્કાલિક તાત્કાલિક મંજૂર કરી આપે એવી અમારી માગણી છે. આ લગભગ અંદાજે ત્રણ કિલોમીટરનું છે અને દોઢસોથી પૂણા બસો ઘરોની વસ્તી ધરાવતું ગામ છે.
હું વોદિયોલ ગામનો વતની છું. આઝાદીના સિત્તેર વર્ષ થયા પણ વોદિયોલ કાદવીયા વિસ્તારમાં અંદાજે દોઢસોથી બસો ઘર આવેલા છે. ત્યાં રસ્તાની ખૂબ જ જરૂર હોવાથી રસ્તો સરકાર અમારું કોઈ સાંભળતી નથી અને રસ્તો જેમ બને તેમ જલ્દીથી બને એવી વિનંતી કરું છું. આજે એના માટે અમે યજ્ઞ પણ કર્યો છે અને સરકાર અમારી યજ્ઞને ધ્યાનમાં લે એવી વિનંતી.